હિન્દુ સંગઠનોએ શાંતિપૂર્ણ માહોલમાં સેવાસદન પહોંચી બોરસદ મામલતદારને આવેદનપત્ર આપ્યું. બોરસદમાં ગૌવંશ હત્યાના બનાવ બાદ બોરસદ શહેર સહિત સમગ્ર તાલુકામાં ઘેરા પ્રત્યાયાત પડ્યા છે. આજે હિન્દુ સંગઠનોએ ગૌવંશ બચાવ માટે તેમજ ગૌવંશ હત્યાના દોષિતોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રેલી યોજી બોરસદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. બોરસદ વન તળાવ શ્રી ટેકરિયાપુરા જતી નહેર પાસે ગૌવંશ હત્યાનું કૃત્ય કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા તેમજ ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે આવેદન અપાયું હતું અને પોલીસ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી તેમજ ઘટનાની યોગ્ય તપાસ થાય અને આવું ભવિષ્યમાં પુનરાવર્તન ના થાય તે માટેની કાર્યવાહી કરવા યોગ્ય હુકમ કરવા જણાવાયું હતું. તેમજ હિન્દુ સમાજનો પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય આ ઘટનાથી હિન્દુ સમાજની લાગણીઓ દુભાઈ હોય, જેથી ગેરકાયદેસર કતલખાના તેમજ આજુબાજુ તેમના વિસ્તારમાં ખુલ્લા ખેતરોમાં અવાવરૂ જગ્યાઓ પરના કતલખાના બંધ કરવા માટે ઉગ્ર માંગ કરાઈ હતી. Bhargav Patel, G twenty four live news, Borsad.
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાતનો અધ્યક્ષ છું.
જી, જે ઘટના બની છે એના અંગે શું જણાવો?
જે ઘટના બની છે ને, આ ઘટના એવી છે કે આના અંગે જેટલું કહે એટલું ઓછું છે, પણ આપના માધ્યમથી અમારો એક હિન્દુ સમાજ, સર્વ સમાજ તરફથી એક મેસેજ છે કે તાત્કાલિક સરકાર અને તંત્ર કોઈ એવી રણનીતિ તૈયાર કરે કે આજે કતલખાના છે, આ કસાઈવાળા છે અને બોરસદમાં અવારનવાર આજે ગૌ માતાની હત્યા થાય છે અને રોડ પર એમના અવશેષો ફેંકી દેવામાં આવે છે. પરમ દિવસે પવિત્ર દિવસ રક્ષાબંધનના દિવસે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર નહેરમાં ગાય માતાનું ગળું કાપીને આ લોકોએ જે અમને મેસેજ આપ્યો છે કે અમે આ રીતે ગાયોને ખાઈએ છીએ, તો અમે હિન્દુ સમાજ ગાયને માતા કહીએ છીએ. તો આ કસાઈઓ, તમને એક મેસેજ આ સાંભળી લેજો, આ મીડિયાના માધ્યમથી કહું છું, કસાઈઓ સાંભળજો. હિન્દુઓ જ્યાં સુધી શાંત છે ને ત્યાં સુધી શાંત જ છે. અમને મજબૂર ના કરશો કે અમે હાથમાં હથિયાર લઈએ. બાકી અમારા દેવતા દેવીના હાથમાં હથિયાર છે જ. જે દિવસે અમે અમારા હાથમાં લઈશું ને, અત્યારે શાસ્ત્ર લઈને ચાલીએ છીએ, જો શસ્ત્ર લીધા હાથમાં તો યાદ રાખજો, આ હિન્દુ સમાજ તમને આ દેશમાં રહેવાની જે કસાઈઓની વાત છે ખાલી આ આજે પાકિસ્તાની બાંગ્લાદેશો જે હંતે હંતેના દેશમાં ઘૂસ્યા છે, આ દેશમાં જે ગૌ માતાની હત્યા કરીને જે ખાય છે ને, તો સાલા તમે ભૂંડ ખાઓ, સુવર ખાઓ તમે કસાઈઓ. તો આવતા દિવસોમાં તંત્રને વિનંતી, સરકારને વિનંતી, કતલખાના બંધ કરે. બોરસદના કતલખાના તો ખાસ કરીને બંધ કરે દસ દિવસમાં. તો સમગ્ર હિન્દુ સમાજ, બોરસદના તમામ સનાતનીઓ એક એટલા ગુસ્સામાં છે કે તંત્રની મર્યાદામાં છે એટલે શાંત છે. બાકી તંત્ર પર વિશ્વાસ છે કે તંત્ર પગલાં લેશે અને આવતા દિવસોમાં જે રીતે હિન્દુ સમાજના અગ્રણીઓ છે, મેહુલભાઈ છે, બધા જે રીતે રણનીતિ તૈયાર કરશે એ પ્રમાણે અમે સમગ્ર ગુજરાતના હિન્દુઓ ભેગા થઈશું, એક લાખ લોકો બોરસદમાં ભેગા થઈશું અને જો તંત્રએ કસાઈવાળા બંધ ના કર્યા ને તો અમે જાતે પબ્લિક જઈને બંધ કરીશું, એ અમારું પ્રણ છે. બોલો ગૌ માતાની.
જી.
આજ રોજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બોરસદ પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બોરસદ શહેરમાં જે પવિત્ર શ્રાવણ માસને રક્ષાબંધનના દિવસે જે ગૌ હત્યા કરીને તેનું માથું નહેરમાં મળી આવેલું હતું અને બીજા દિવસે પણ તેના અવશેષો મળી આવેલા હતા, તે વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે ને અગાઉ આવું કૃત્ય ના થાય, હિન્દુ સમાજની લાગણી ના દુભાય તે બાબતે એક આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. હવે પછી આવું કરશે તો હિન્દુ સમાજ આવી ઘટનાઓને સાંખી નહીં લે. હિન્દુ સમાજ ચક્કાજામ પણ કરી શકે છે, બંધનું એલાન પણ આપી શકે છે, પણ હિન્દુ સમાજ જ્યાં સુધી ઠંડો છે ત્યાં સુધી એને ઠંડો રાખો, ઉગ્ર ના બનાવશો. જય શ્રી રામ.
મારું નામ મનહર ઠાકોર છે, ગૌરક્ષા પ્રમુખ છું. મારા ઓછામાં ઓછી વીસથી પચીસ છોકરાઓ ગૌરક્ષાની ટીમ છે અમારી પાસે. એ ગૌરક્ષાની ટીમ અમારી છોકરાઓની રાત દાડો મહેનત કરી જેટલી કતલખાને એનાથી રોકાય છે એટલી રોકે છે, બરાબર છે. અને એના છતાં પોલીસ તંત્ર અમારી જોડે રહીને અમને સપોર્ટ બી કરે છે, કામ બી કરે છે. તે છતાંય આ લોકો આવું જો કૃત્ય કર્યું છે, હવેથી દસ દિવસની અંદર સરકારશ્રીને હું કહેવા માગું છું કે દસ દિવસમાં અમને રિઝલ્ટ નહીં મળે તો હું નહીં, ગુજરાતના દરેક ગૌરક્ષકો એક થઈ ગુજરાતને બંધ કરાવી દઈશું અને ગુજરાત પર ભૂખ હડતાલ કે રોડબંધી ટોટલી બંધ કરવાનું કરાવી દઈશું. દસ દિવસની અંદર જો ગૌરક્ષકોને જો નહીં ન્યાય મળે તો ગૌરક્ષકો રોડ ઉપર ઉતરી જશે, ભૂખ હડતાલ કરવાની થશે તો બી કરશે, બરાબર. તંત્રને હું મારા તરફથી મેસેજ આપું છું કે દસ દિવસની અંદર અમારી ઉપર વારે ઘડીએ હુમલા થયેલા છે, તે છતાંય અમે અમારું કાર્ય બંધ નથી રાખ્યું, અમે અમારું કાર્ય ચાલુ છે, ગૌ માતાની સેવા કરવાનું, ગૌ રક્ષા કરવાનું, બરાબર. હવે જો અમને આ ન્યાય દસ દિવસની વિહાદાદે કહ્યું પ્રમાણે નહીં મળે તો અમે પછી કાયદેસર રીતે નહીં મળે તો અમે અમારી રીતે રોડ પર ઊભા થઈ જઈશું, ભૂખ હડતાલ કરવાની થશે તો કરીશું, રસ્તા બંધ કરી દઈશું, ચક્કા જામ કરી દઈશું, પણ અમે અમારી રીતે ગાય માતાને ન્યાય અલાવવા માટે પાછા નહીં હટીએ ક્યારેય.